નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે ગીર વિસ્તારના ખેડૂતો માટે ખુલ્લા કૂવા ફરતે દિવાલ બાંધકામ, એટલે કે એક મીટરની દિવાલ કરવા માટેની યોજના બહુ અગત્યનું, બહુ જરૂરી, કારણ કે વન્ય જે કહેવાય છે પ્રાણી એ કૂવામાં ખાબકે, નુકસાન થાય, અથવા તો આપણે ખેતીના કામમાં જોડાયેલા હોય અને કૂવો નોંધારો હોય, ટૂંકમાં દિવાલ કરેલા વગરનો, તો બહુ મુશ્કેલીમાં મુકાઈ છે. એના માટેની યોજના છે અને સૌ ગીર વિસ્તારના ખેડૂતો જેને લાગુ પડે છે તેવા વિસ્તારના ખેડૂતોને આ યોજનામાં જોડાઈ અને દિવાલ કરવી બહુ અગત્યની છે. તો એના માટે આપણે આજે ઓફલાઈન અને ઓનલાઈન બે સિસ્ટમથી આમાં આપણે એપ્લાય થઈ શકીએ છીએ. તો જો હું તમને ઓફલાઈનની વાત કરું તો ખુલ્લા કૂવા ફરતે પેરાપીટ વોલ કરવા માટેનું અરજી ફોર્મ આ રીતનું આવે છે. એમાં પ્રતિશ્રી નાયબ વન સંરક્ષક શ્રી વન વિભાગ, જે તે વન વિભાગ આવતું હોય, કે ધારી ખાંભા આવતું હોય, જુનાગઢ આવતું હોય, એ રીતનું અહીંયા લખવાનું રહેશે. એની અંદર જિલ્લો, તમારો જે જિલ્લો છે એ, તાલુકો, બાજુના કોલમમાં તાલુકો, ત્રણ વિભાગમાં નંબરમાં વિભાગ નાખવાનું, રેન્જ નાખવાની, અરજદારની વિગત જે છે, અરજદારનું ઉપનામ, એમાં શ્રી, શ્રીમતી કે કુમારી જે આવતું હોય તે, અરજદારનું નામ આખું, એનું સરનામું, એનો જિલ્લો, એનો નવ નંબરમાં એનો તાલુકો, દસ નંબરમાં ગામ શહેર, અગિયાર નંબરમાં પિનકોડ, બાર નંબરમાં એનો મોબાઈલ નંબર, તેર નંબરની અંદર લેન્ડલાઇન નંબર અન્ય, અને ચૌદ નંબરમાં ફેક્સ, પંદર નંબરમાં ઈમેલ, સોળ નંબરમાં વ્યવસાય, સત્તર નંબરમાં જાતિ, અઢાર નંબરમાં જાત, ઓગણીસ નંબરમાં ઓળખનો પુરાવો, વીસ નંબરમાં કાર્ડનો નંબર, રેશન કાર્ડનો, એકવીસ નંબરમાં બેંકનું નામ અહીંયા, અને બાવીસ નંબરમાં બેંક ખાતા નંબર, ત્રેવીસ નંબરમાં સર્વે નંબર, ચોવીસ નંબરમાં આવરી લેવાના લેવાના થતા કૂવાની સંખ્યા. એમાં દાખલા કે મોટો વિસ્તાર હોય અને બે કૂવા હોય તો એને લખવાનું કે બે કૂવો કે એક કૂવો. પચીસ નંબરમાં જો ખેડૂત હોય તો તેના પ્રકાર, નાના, સીમાંત, મોટા કે બિન ખેડૂત, આ એની વિગત છે બધી. અને નીચે એક બાહેંધરી છે. એ બાહેંધરીની જો વાત કરું તો આથી અમો બાહેંધરી આપીએ છીએ કે કે ઉપર જણાવેલ માહિતી સાચી છે અને પ્રવર્તમાન શરતો, નિયમો તથા અન્ય જોગવાઈ મને માન્ય અને બદલ કરતા રહેશે. ટૂંકમાં એક બાહેંધરી પત્ર, છવ્વીસ નંબરમાં તારીખ, સત્યાવીસ નંબરમાં સ્થળ અને નીચે અરજદારની સહી. આ રીતનું ઓફલાઈન સિસ્ટમમાં તમે અરજી કરી શકો છો. હવે જો વાત કરું તો ઓનલાઈન સિસ્ટમમાં એવી જ રીતે તમારે ફોરેસ્ટ ગુજરાત કરશો ગૂગલ ઉપર એટલે એની સાઈડ આવી જશે. તો મિત્રો, આપણે ફોરેસ્ટ ગુજરાત કરશો એટલે ગૂગલની સાઈડ ઉપરથી આ ઓપન થઈ જાય. આ રીતે સાઈડ ઓપન થાય. એની અંદર તમને વાત કરું તો નીચે એમાં લખેલું છે application for construction parapet wall along the open wall. એમાં અહીંયા જે બતાડે છે ઓનલાઈન, એપ્લાય ઓનલાઈન અને ડાઉનલોડ ફોર્મ. આપણે જે જોયું આ ડાઉનલોડ ફોર્મની વિગત, એવી રીતે એપ્લાય ઓનલાઈન કરશું એટલે એ આ રીતનું ખુલી જાય. વચ્ચે જો હું તમને થોડીક વાત કરું તો કૂવો આપણે જે કરેલો છે એની અંદર દિવાલ કર્યા પહેલાં એનો એક ફોટો લઈ લેવો. હવે જો આ સાઈડ ખુલી ગઈ છે તો એની અંદર પ્રથમ આપણે જિલ્લો પસંદ કરવાનો, તાલુકો, વિભાગ, રેન્જ, આ રીતે પસંદ કરતું જવાનું અને અરજદારની વિગત સબમિટ કરવાની છે. એની અંદર જો વાત કરું તો ખેડૂતનું નામ, સરનામું, તાલુકો, mobile number, email I D, landline number જે કાંઈ હોય, જાતિ, બેંકનું એડ્રેસ, બેંકનું નામ, આઈએફએસસી કોડ, ખેડૂત નાના મોટા સીમાંત કે બિન ખેડૂત એનો વિગત, સર્વે નંબર, નીચે અરજદાર માટેની સંપર્કની વિગત છે. એ રીતે કરીને અને તમે આને ઓનલાઈન પણ કરી શકો છો. મિત્રો, મેં તમને બે સિસ્ટમ દેખાડી કે ઓનલાઈન અને ઓફલાઈન. એમાં આ રીતે કરીને જે તે વિભાગની તમારી જે વન વિભાગની કચેરી છે એને કરી દેવાનું, એટલે આપણને જે એનો સહાય મળવાપાત્ર છે એ આપણા બેંક એકાઉન્ટમાં મળી જાય. બીજી જો વાત કરું તો હાલના સમયમાં ટિપ્સ જો હું આ માર્ગદર્શન આપું તો ટૂંક સમયની અંદર ભેજનું પ્રમાણ વધુ હોવાથી અનાજ બગડે છે, માટે કાળજી લેવી. આપણે આગળના વીડિયો ઘણા બધા મૂકેલા છે એને અનુસરવું. સૂકો સારોને બસાવવા માટે ખેતીવાડીમાં ખેતીની જગ્યા ઉપર આપણો સૂકો સારો હોય તો એને તાલપત્રી અથવા યોગ્ય જગ્યાએ એને લઈ જવું. વાડીમાં ફળઝાડ નાના હોય, એનું વાવેતર ઘણું બધું થયેલું હોય. અત્યારની કાલની જ વાત કરું તો પવન પુષ્કળ પ્રમાણમાં હતો, પણ નુકસાન નથી. પણ આજે હવામાન હવામાન વિભાગનું જે માર્ગદર્શન છે એ મુજબ જોઈએ તો આપણે પંદર સોળ ને સત્તર સુધી વધારે ટૂંકમાં રહેવાનું છે. તો એ મુજબ આપણે ફળઝાડના વૃક્ષોને ટેકો લગાડી દેવા, ટૂંકમાં એને ટેકાથી આપણે સુરક્ષિત કરી શકીએ. બીજી જો વાત કરું તો આપણી શેઢાપાળે જે ખાળો આવેલી હોય જમીનમાં એને સાફ કરી રાખવી. બિયારણની પસંદગી બાકી હોય તો એ કરી લેવી. દાખલા તરીકે મગફળી છે, કપાસ છે, એરડા છે, તલ છે, મગ છે, અડદ છે વગેરેની પસંદગીની સમય છે અત્યારે એ કરી લેવું. ખાતરની પસંદગી એ પણ કરી લેવી લેવી ઘણી જગ્યાએ ફોસ્ફેટિક ખાતરની બહુ અછત વર્તાય તેવું સંભાવના રહેલી છે. તો આ ટિપ્સ હતી મારી. હવે જો ખાળ આપણે જે કૂવાની વાત કરી તો કૂવાની અંદર હજી તમને રિપીટ કહી દઉં કે જેણે આપણે કૂવો કરેલો હોય તો એ કૂવા ને આપણે દિવાલ કર્યા વગરનો જે કૂવો છે, ટૂંકમાં નોંધારો કૂવો છે ને એને દિવાલ કરવાની બાબત છે, તો ત્યારે એક ફોટો લઈ લેવો. અને બીજું, જ્યારે આપણે દિવાલ કરવી છે, એક મીટરથી વધુ લઈ શકો તમે. જમીન લેવલથી, કૂવાના જમીન લેવલથી એક મીટરથી વધુ તમે ગમે એટલી લઈ શકો, પણ મીટરથી નીચે નહીં ચાલે. તો આ વિડીયો જો તમને મિત્રો ગમતો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો, ખેડૂત ગ્રુપ જેટલા છે એને નાખજો. આ એક બહુ અગત્યનું પાસું છે. આપણા જે વાડીમાં, ખેતરમાં કૂવા જે છે એ બધા કૂવા સંપૂર્ણ સુરક્ષિત થાય, સાથોસાથ વન વિભાગને પણ આપણે મદદરૂપ થઈ અને વન્ય પ્રાણી જે એની અંદર પડી જાય છે અને મુશ્કેલી થાય છે, સાથે આપણે કામ કરતા હોય અને આપણે પડી જઈએ તો એના માટે બહુ જરૂરી છે. સૌ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.